દોસ્તો, કવિ સુરેશ દલાલની એક ખૂબ સરસ રચના છે કે અમે કેવા છીએ? અમે એવા છીએ, તમે માછલી માંગો ને અમે દરિયો દઈએ, તમે માછલી માંગો ને અમે દરિયો દઈએ, તમે અમથું જુઓ તો અમે દઈ દઈએ સ્મિત, તમે સૂર એક માંગો તો દઈ દઈએ ગીત, તમે પગલું ભરો તો અમે થઈ જઈએ પંથ. તો એવું થોડુંક માંગો અને ઘણું બધું આપે એવી સરસ મજાની શાળા મોરબીની અંદર એટલે નવયુગ સ્કૂલ. તો હું છું આપનો દોસ્ત, આપનો હોસ્ટ બ્રિજેશ બરાસરા. તો ગુજરાત રાજ્યમાં ધોરણ 10નું પરિણામ આવી ચૂક્યું છે અને આપણે એવું ઘણું બધું આપતી, થોડુંક માંગે અને ઘણું બધું રિઝલ્ટ આપતી એવી શાળા નવયુગ સ્કૂલમાં આપણે આવી પહોંચ્યા છે. તો ચાલો આપણે આજે એ વિદ્યાર્થીઓ સાથે વાત કરીએ કે શું રિઝલ્ટ છે, એમના શિક્ષકોને મળીએ કે શું રિઝલ્ટ છે અને કેવી પરિસ્થિતિ છે. મિત્રો, how is the josh? How is the josh? કેવું ચાલે છે વેકેશન? બધા મજા કરો છો? ઓકે, તો નવયુગ સ્કૂલમાં કેવું પરિણામ છે તો આપણે થોડી વાતચીત કરીએ. શું તમારું નામ?
પરસુમિયા ધ્રુવી દિનેશભાઈ.
કેટલા પર્સન્ટાઇલ છે તમારા?
99.87.
99.87. તમે પર્સન્ટાઇલ તો સાંભળો, મને તો તાવ આવી જાય છે. તમારું શું નામ છે?
પટેલ યશવી ચેતનભાઈ.
ઓકે, કેટલા પર્સન્ટાઇલ છે?
99.77.
ઓકે, તમારું શું નામ છે?
ભટાસણા રીચા અશ્વિનભાઈ.
ઓકે, અચ્છા, તમે વેકેશન એન્જોય કરો છો બધા? કેવી રીતે વેકેશન એન્જોય કરો છો?
બહુ જ સારી રીતે, ભાઈ બહેન સાથે ટાઈમ સ્પેન્ડ કરીને, નવી નવી બુક્સ વાંચીને, મૂવીઝ બહુ જોયા છે.
ઓકે, નવી બુક્સ વાંચે. અચ્છા, મને ખાલી એક પ્રશ્ન કહો, તમે સવારે કેટલા વાગે ઉઠો છો વેકેશનમાં?
9-10.
9-10 વાગે ઉઠો છો અને એક્ઝામ પહેલા કેટલા વાગે ઉઠતા હતા?
4-5 વાગે.
4-5 વાગે ઉઠતા હતા. ઓકે, તો આ તો જનરલ છે, એક્ઝામ પછી તો એન્જોય જ કરવાનો હોય. અચ્છા, તમે કઈ રીતે તૈયારી કરતા હતા? આટલું જોરદાર તમે રિઝલ્ટ લઈ આવ્યા.
પહેલાં તો જે કરાવે એ રેગ્યુલર કરવાનું, જેટલી ટેસ્ટ હોય, જેટલી એક્ઝામ હોય બધી અટેન્ડ કરવાની અને રેગ્યુલર કરવાનું. અને પાછળ રહી જાય ને તો પછી આપણે ભેગા ન થઈ શકીએ. અને મહેનત.
કેટલા કલાકની તૈયારી કરવી પડે?
4થી 5 કલાક.
4થી 5 કલાક. સ્કૂલ સમય દરમિયાન 4થી 5 કલાકની તૈયારી કરવી પડે ત્યારે આટલું બધું તાવ આવી જાય એવું રિઝલ્ટ આવે. હું તો 10મામાં ફેલ હતો. ઓકે, ચલો, એ વાત છે સરસ મજાની. તમે સરસ રિઝલ્ટ લઈ આવ્યા, તમારે બધાને કોંગ્રેચ્યુલેશન્સ. આ બધા ટોપર્સ છે. હા, હું તો બેક બેન્ચર હતો, પણ આ બધા ટોપર્સ છે. ઓલ રાઈટ, ચલો, મારે તમને એ પૂછવું છે કે તમને સ્કૂલ ટીચર્સ કેવી રીતે સપોર્ટ કરતા હતા?
સ્કૂલ ટીચર્સનો બહુ સારો સપોર્ટ એમ કહેવાય કે એકે વિષયમાં એવું નથી બન્યું કે અમે પ્રશ્ન પૂછ્યો અને અમારા સર કે ટીચર એમ કીધું હોય કે ના, બધેનો ટોટલી જવાબ દેવો, વ્યવસ્થિત સમજાવવો. ક્લાસમાં પણ એમ એક વસ્તુ 2થી 3 વખત સમજાવી, જેથી કરીને નબળા વિદ્યાર્થીને પણ આવડી જાય. શિક્ષકનો બહુ સપોર્ટ રહ્યો.
ઓકે, શિક્ષકોનો ખૂબ મોટો ફાળો હોય છે હકીકતમાં. એ રિઝલ્ટ આખા સ્કૂલનું શિક્ષકોની કસોટી હોય છે અને સૌથી વધારે જીવ તો તાળવે શિક્ષકોના હોય. જ્યારે 10મા 12માનું રિઝલ્ટ આવવાનું હોય ત્યારે એમના તાળવે જીવ ચોંટી જતો હોય છે કે શું થશે. ઓલ રાઈટ, તો તમારી સફળતા પાછળ નવયુગ સ્કૂલનો શું ફાળો છે?
બહુ એક્ઝામ બહુ રાખી, જેનાથી અમને બહુ ફાયદો થયો કે આ મહેનત કરવામાં, પછી ટાઈમ ટુ ટાઈમ એમ સેમિનાર્સ ગોઠવવાના, જેનાથી અમે મોટિવેટ થઈ શકીને અમને એમ થાય કે અમારે હજી મહેનત કરવી છે વધારે. ને પહેલેથી જ અમે આ સ્કૂલમાં ભણીએ, પહેલી કેજીથી 10 ધોરણ લગીને અમારી જર્ની બહુ સરસ હતી ને અત્યારે હવે એમ થાય છે કે આ સ્કૂલને છોડીને નથી જવાનું, અમે સાયન્સ પણ અહીંયા જ કરવાના છે.
અચ્છા, તમારો શું ગોલ છે હવે આગળ?
આગળ ડૉક્ટર MBBS.
Doctor MBBS, એટલે 11-12 સાયન્સ કરવું છે. તમે ટોપર્સ તો સાયન્સ જ લે, આર્ટ્સ તો અમે બધા લઈએ, બેક બેન્ચેસ. ઓલ રાઈટ, તો તમારે બધાને સાયન્સ કરવું છે, તો ક્યાં કરશો સાયન્સ, ક્યાં જવાના છો તમે?
નવયુગ જ્ઞાન મંજરી.
નવયુગ જ્ઞાન મંજરી, ઓહો, શું વાત છે! જ્ઞાન મંજરી, અહીંયા જ્ઞાન મંજરી છે?
હા.
શું વાત કરો છો! અરે વાહ, ચલો, બેસ્ટ ઓફ લક. આપણે જે 10માનું પરિણામ આવ્યું છે, રિઝલ્ટ આવ્યું છે, તો એના વિશે થોડું ટીચર સાથે પણ વાર્તાલાપ કરીએ. સર, શું પરિસ્થિતિ છે આપણી સ્કૂલની અત્યારે, 10માનું રિઝલ્ટ ઓવરઓલ જોઈએ તો?
જય ગુરુદેવ. નવયુગ ગ્રુપ ઓફ એજ્યુકેશનની અંદર દિવસે ને દિવસે પ્રગતિ કરી રહ્યા છે. આજે અમારે જે 2024-25નું રિઝલ્ટ આવ્યું, એમાં 274 વિદ્યાર્થીઓમાંથી 53 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં આવેલા છે અને 82 વિદ્યાર્થીઓ A2ની અંદર આવેલા છે. તો ઓલ ઓવર જોઈએ તો ખૂબ સરસ રિઝલ્ટ આવ્યું છે. કાંજીયા સરનું માર્ગદર્શન અને અમારી ટીમ જે શિક્ષકો અને ઓફિસ વર્કની અંદર જે કંઈ બધા છે અમારા મહાનુભાવો, જેને આપણે કહી શકીએ કે બહુ મોટી એવી એની નામ છે, અને એ પોતે આયોજન બનાવીને અમારા હસમુખ સર સરસ મજાનું દિવાળી પહેલાં તો અમારું આખું પ્લાનિંગ થઈ. આ રિઝલ્ટ આવવા પાછળનો મુખ્ય હેતુ એ છે કે પ્લાનિંગ સાથે છોકરાઓને આગળ વધારે, જેથી કરીને આ રિઝલ્ટ આવ્યું છે.
પ્લાનિંગ સાથેનું જે આખું આયોજન આખી જે સંસ્થા કરે છે, આ બધા જ ટોપર્સ છે, બધાની સાથે આપણે વાત કરીએ. શું નામ છે દોસ્ત તારું?
જીવાણી કૃષ્ણ.
જીવાણી કૃષ્ણ. અને કેટલા પર્સન્ટાઇલ છે આપણા?
99.55.
અરે બાપરે યાર, બધા 99 વાળા છે, અમે ક્યાં જઈશું હવે? અચ્છા, કઈ રીતે તૈયારી કરતા હતા મિત્ર?
અમારે સ્કૂલે બધા સર ડેલી બેસિસ ઉપર સમજાવી દે ટોપિક અને એને ઘરે જઈને રિવાઇઝ કરતા અને પ્લસ અમને આગલે દિવસે પણ એનું રિવિઝન કરાવતા અને ટાઈમ બાય ટાઈમ અમને ટેસ્ટ પણ ગોઠવતા. એટલે એ સમયે અમે કોઈ પણ ટોપિક આવેલો હોય એને સમય આવે ત્યારે ટેસ્ટમાં રિવાઇઝ કરી અને એની એક્ઝામ પણ આપતા, જેના લીધે અમારે બધા ટોપિક ટાઈમ બાય ટાઈમ મજબૂત થયા હતા અને એટ the and બોર્ડમાં પણ એનું રિઝલ્ટ સારું મળ્યું અમને.
અરે વાહ, ક્યાં બાત છે! ટોપિકનું આટલું બધું ડેપ્થ નોલેજ આપવું, ડેપ્થ ટેસ્ટ લેવા એના, એ બહુ જોરદાર વાત છે. પણ મને જે વાત ગમી કે જ્ઞાન મંજરીની વાત છે, તો મારે સરને પૂછવું છે કે જ્ઞાન મંજરી સાથે શું છે અહીંયા, કઈ રીતે આટલી બધી નામાંકિત સંસ્થા છે જ્ઞાન મંજરી? તો સર, શું નામ તમારું સર?
પરેશભાઈ ચનિયારા, નવયુગ સાયન્સના પ્રિન્સિપાલ.
નવયુગ સાયન્સ સ્કૂલના પ્રિન્સિપાલ છે પરેશભાઈ. અને સર, આ જ્ઞાન મંજરી સાથેનું શું આપવાનું છે, મને જરા આપણું ચિત્ર સ્પષ્ટ કરજો.
ભાવનગરની જ્ઞાન મંજરી એ અત્યારે ગુજરાતમાં એ સાયન્સના રિઝલ્ટમાં એ સૌથી પહેલા નંબર ઉપર છે, કારણ કે ગયા વર્ષે જ એને 612 વિદ્યાર્થીઓ એમબીબીએસમાં એડમિશન અપાયું હતું. એના આગલા વર્ષે 543 વિદ્યાર્થીઓને એમબીબીએસમાં એડમિશન અપાયું હતું. એટલે ટોટલ એની પાસે જે સંખ્યા છે એનાથી 40થી 42% વિદ્યાર્થીઓને એ પોતાના ગોલ સુધી એમબીબીએસ કે ટોપ લેવલની એન્જિનિયરિંગ કોલેજમાં પહોંચાડે છે. એની પાછળ એની જે સ્ટ્રોંગ એકેડેમિક સિસ્ટમ છે, એ સિસ્ટમને કારણે એ આપણે પણ મોરબીમાં આપણા વિદ્યાર્થીઓને ઘર આંગણે જો આવી બેસ્ટ સંસ્થાનો લાભ મળતો હોય તો એ ધ્યાનમાં રાખી અને કાંજિયા સર એ જ્ઞાનમંજરીને આપણે નવયુગ સાયન્સ સ્કૂલમાં લઈ આવ્યા છે અને છેલ્લા એક વર્ષથી એ જ્ઞાનમંજરી આખી એકેડેમિક સિસ્ટમ સાયન્સની એ સંભાળે છે.
અરે વાહ! તો જ્ઞાન મંજરી સાથે નવયુગ સ્કૂલનું ટાઈઅપ છે અને એ ખરેખર બહુ સારી વાત છે. આટલી નામાંકિત સંસ્થા મોરબી જેવા શહેરમાં વિદ્યાર્થીઓ માટે, સાયન્સના વિદ્યાર્થીઓ માટે ખૂબ આગળ વધી શકે વિજ્ઞાન ક્ષેત્રમાં, એના માટે મોરબીની નવયુગ સ્કૂલ સાથે એમનું ટાઈઅપ છે. તો વધારેમાં વધારે લોકો આનો લાભ લઈ શકે એના માટે મોરબી શહેરને, મોરબી શહેરના વિદ્યાર્થીઓને અને ખાસ નવયુગ સ્કૂલને આપણે અભિનંદન પાઠવીએ છીએ, શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને once more, hip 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 hip! Thank you, thank you so much.